જામનગર ખાતે અમે પરિવાર ને મળ્યા છીએ દીકરીને પણ મળ્યા છીએ બેનને ને પણ મળ્યા છીએ સમગ્ર પરિવારને મળ્યા છીએ એમની જે મૂળભૂત ફરિયાદ છે એ મુજબ એમના હસબન્ડ ને ખોટા કેસ કરીને એફાઈ દાખલ કરીને ધરપકડ કરવાના બહાને એમના માતા પિતાની સાથે ખોટી રીતે વર્તન કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા આ રીતે રાત્રે ચાર વાગે આવીને પરિવારને ધમકાવવામાં આવ્યું છે એવી એમની રજૂઆત છે આજે અમે સમગ્ર પાટીદાર સમાજ સાથેના સ્ત્રીય સમાજ અને બધા સમાજના આગેવાનો અહીંયા વધારે છીએ ત્યારે આજે અમે સમગ્ર વિગતે પહેલેથી હતિ સુધીની તમામ વિગતો અમે બેન પાસેથી મેળવી છે અને સમગ્ર વિગતો માન્ય સમાજના આગેવાનો સામાજિક સંસ્થાઓ અને લોકો સુધી અમે પહોંચાડીશું અને આજે પોલીસ વડાને જે જે અરજી આપી છે એમને પણ અમે મળવાનો પ્રયાસ કરીશું અને સાથે સાથે સમાજ વતી અને એક સામાજિક આગેવાનો વતી અમે આ પરિવારની સાથે ઉભા છીએ અને જે કઈ બનાવો અહીંયા બન્યા છે એની સમગ્ર વિગત અમે ઝીણવાદ એક છેલ્લા એક કલાકથી સાથે બેસીને વાતચીત કરીને અમે મેળવીએ આ બાબતે આપણે કોર્ટમાં ફરિયાદ કોર્ટમાં વારંવાર ફરિયાદ અલગ અલગ નીચે થઈ છે અને ફરિયાદના આધારે લીગલ વસ્તુનો પણ સહારો લેવામાં આવ્યો છે પરંતુ ખોટી રીતે વારંવાર કેસ કરવામાં આવે છે એવો પરિવારનો સ્પષ્ટ આક્ષેપ છે અને એ કેસના અનુસંધાને અમે પોલીસ વડા અને રેન્જ આઈજીને પણ મળવાનો અમે પ્રયાસ કરવાના છીએ અને સત્ય ત્યાંથી પણ જાણીને આગળ સમાજની જે કઈ સંસ્થાઓ છે કે જે કઈ આગેવાનો છે એની સુધી મેં વાત પહોંચાડીશું અને આ પરિવારને ક્યાંય પણ અન્યાય ન થાય એના માટેની તકાદારી રાખવાનું સંપૂર્ણપણે અમે બાંધરી આપી છે આપણે જે યોગ્ય મુદ્દા માટે થઈની જે રજૂઆતની આપણે વાત કરીએ યોગ્ય સંતોષકારક આપણને જે પ્રતિસાદ ન મળે તો આગામી દિવસોમાં શું આપણું પ્લાનિંગ છે કોઈ પણ ફરિયાદી હોય કોઈ પણ એમાં પીડિત હોય એમને સરકાર સુધી વાત પહોંચાડવાની જવાબદારી અમારી છે અને અમે સરકાર સુધી આ પરિવારને વાત પહોંચાડીશું સાથે સાથે ફરિયાદ ઉકેલ ના આવે રજૂઆત ઉકેલ ના આવે તો એના ઘણા બધા રસ્તાઓ હોય છે અને સામાજિક રીતે સમાજ હંમેશા એની સાથે છે જે કઈ આક્ષેપો છે પ્રતિ આક્ષેપો છે એની સંપૂર્ણ વાત અમે કરી છે અને આ તમામ વાત અમે સમાજના આગેવાનો વચ્ચે મૂકીશું અને સમાજના આગેવાનો જે અમને કે છે એ પ્રમાણે અમે આગળ વધીશું આટલા લોકો સામુહિક આત્મહત્યા કરશે તો હવે

આત્મરોપણનો પ્રશ્ન અમે પરિવારને સમજાવ્યો છે અને અમને પોતાની અપેક્ષા છે અને અમને વિશ્વાસ પણ છે કે આમાં સંપૂર્ણપણે અમને ન્યાય મળશે આટલી સુધી આ વાત પહોંચી ગઈ તો પાટીદાર સમાજ શું હિંદરામાં હતો હું મે આપને કીધું કે જ્યારે વાતની જાણ થઈ છે પાટીદાર સમાજ તરત જ આવ્યો છે અને હજુ તો શરૂઆત છે કઈ પણ બનાવો બનશે ખોટી રીતે હેરાન કરવામાં આવશે અને સમગ્ર ગુજરાતમાં ક્યાંય પણ કોઈ પણ સમાજની દીકરી કે વ્યક્તિને હેરાનગતિ થતી હોય ત્યારે હંમેશા પાટીદાર સમાજ અગ્રેસર રહ્યો છે આજે આપ જોવો છો કે અન્ય સમાજના લોકો પણ અમારી સાથે બેઠા છે અને સાથે સાથે તમામ લોકોએ આ બાબતની ધ્યાન અમે સરકારને દોરવાના છીએ અને એના માટેના જરૂરી પગલા તમામ અમે લેશું અને અમને લેતા પણ આવડે છે

ઘણી વખત અમે લોકો પરિતંત્ર પૂછતા હોય ને તો નાના નાના અધિકારીઓ એવું કહેતા હોય છે કે અમને ઉપરથી પ્રેશર છે પ્રેશર તમને કોનું પ્રેશર છે તમને પ્રેશર છે તમે આવો બાર અમારી પાસે આવો અમે તમારી સાથે ઊભા છીએ પણ આ જે રીતે તમે પોતાની સત્તાનો દુરુપયોગ કરી અને આવા સામાન્ય પરિવારોને હેરાન કરી રહ્યા છો એ તદ્દન ખોટું છે અહીંયા અમારી વાત એટલી છે કે તમે ચાર વાગ્યાના અરસામાં એક વૃદ્ધ માણસને હેરાન કરો જે બીપી અને કહેવાય ને હાર્ટ એટેક અને પેરાલિસિસ જેવા

પરિવારોને પ્રતાડિત કરવા માટે થઈ અને સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે એવા લોકો ને તમારી પાર્ટી માંથી બહાર ફેંકો અને કોઈ સારા માણસો ટિકિટ અપાવો ત્યારે તમે તમારા માટે બહુ કિંમતી વોટ છે એ કહેવાય ને કે ચૂંટણી સમયે દારૂ ને ચવાણા ને ભજીયા ની પાર્ટીઓમાં વોટ ને વેચી ના દેવું બાકી હું એટલું કેવા માંગીશ ગુજરાતની જનતા તમામ વર્ષના લોકોને આજે આ પરિવાર પરિવાર પીડિત છે પરિવાર પીડિત રહેશે અમે બધી જગ્યાએ બધા જ સમાજના લોકોને જ્યાં જ્યાં પણ પીડા છે ત્યાં અમે એની સાથે ઉભા છીએ અને તમારે પણ બહાર આવું જોશે કારણ કે આગ છે ને જયારે તમારા ઘર સુધી પહોંચશે ને ત્યારે તમને આની પીડા સમજાશે એ ના પહોંચે એટલા માટે થઈ અને પરિવાર ની બહાર આવજો